બ્રેકિંગ બનાસકાંઠા ભાભર. બનાસકાંઠા જિલ્લાના ભાભર વિસ્તારમાં પવન સાથે કમોસમી વરસાદ પડ્યો, જેમાં રૂની ગામે બે ભેંસો ઉપર આકાશી વીજળી ત્રાટકી. ગુજરાતમાં હવામાન વિભાગની આગાહીના પગલે આજે ભાભર વિસ્તારમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, જેમાં દિવસભર અસહ્ય ગરમી બાદ સાંજના સમયે આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા, જેના પગલે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. આમ અચાનક વાતાવરણ પલટાયું હતું અને જોરદાર પવન સાથે અચાનક કમોસમી વરસાદ શરૂ થયો હતો, જેમાં ભાભર તાલુકાના રૂની ગામના ઈશ્વરભાઈ સગતાભાઈ ચૌધરીને ત્યાં ભાગ્યા તરીકે ભાગ રાખતા અને અબાળા વડાણા ગામના ટીનાભાઈ રૂપાજી ઠાકોરની બે ભેંસો ઉપર આકાશી વીજળી ત્રાટકતા બે ભેંસોના કમકમાટી ભર્યા મોત થયા હતા. આમ અચાનક એક ખેડૂત તેમજ ગરીબ પશુપાલક ઉપર અણધારી આફત આવી પડતા પરિવાર રડી પડ્યો હતો. જોકે વરસાદ શરૂ થતો ઉનાળા બાજરીના પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વાતાવરણમાં પલટો આવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું પરસરી જવા પામ્યું હતું. વરસાદના કારણે ક્યાંક નુકસાન તો ક્યાંક ફાયદો જોવા મળી રહ્યો હતો. કરા સાથે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પરસરી જવા પામી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.